જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો મદદનીશ કેળવણી નિરીક્ષકની Mock Test number બે આજે આપણે યોજવાના છીએ. ઓકે, તો આની Mock Test જો તમે આપતા આપવા માંગતા હો તો આપણી ફેમસ એકેડમી નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેજો. તો ચાલો મિત્રો, પ્રશ્ન નંબર એક છે કે આરટીઈ બે હજાર નવનો પ્રસ્તાવ ક્યારે પસાર થયો? ઓકે, આરટીઈ બે હજાર નવ આનો જે પ્રસ્તાવ છે મિત્રો તે છવ્વીસ ઓગસ્ટ બે હજાર નવના રોજ જે છે પસાર થયો હતો. અને આ અમલમાં ક્યારે આવ્યો? આરટીઆઈ બે હજાર નવ એક્ટ જે છે તે અમલમાં ક્યારે આવ્યો? તો આવે એક એપ્રિલ બે હજાર દસ. ઓકે, આ એક એપ્રિલ બે હજાર દસના રોજ શું થયું? આનું અમલમાં આવ્યું. તો બંને તારીખ યાદ રાખવાની રહેશે. આરટીઈ બે હજાર નવમાં કુલ કેટલા પ્રકરણ છે? તો આની અંદર ટોટલ સાત પ્રકરણ છે. કેટલા? સાત. નેક્સ્ટ, એસટીપી કયા વર્ષથી શરૂ થયું? ઓકે, એસટીપી એટલે કે સ્કૂલ ટ્રેનિંગ પ્રોગ્રામ જે છે કયા વર્ષથી શરૂ થયું? બે હજાર ને તેરથી. ત્યારબાદ રાજ્યની બહારથી આવેલા બાળકને પ્રાથમિક શાળામાં પ્રવેશ માટે કોની મંજૂરી જરૂરી છે? કોઈ રાજ્યની બહાર આવે, આઉટ ઓફ સ્ટેટથી આવતા હોય, ઓકે, તો એ એને જો ગુજરાત રાજ્યમાં પ્રવેશ મેળવવો હોય તો એના માટે જે છે ડીપીઈઓની મંજૂરી લેવી પડે. ધોરણ છ થી આઠમાં શાળા કેટલા કિમીમાં હોવી જોઈએ? તો ધોરણ છ થી આઠના જે બાળકો માટે જે શાળા છે તે ત્રણ કિમીની અંદર હોવી જોઈએ. ત્યારબાદ નાણાં આયોગ કયા અનુચ્છેદ હેઠળ છે? ઓકે, બંધારણના બસો ને એંસી, ઓકે, અનુચ્છેદ બસો એંસી અંતર્ગત નાણાં આયોગની રચના કરવામાં આવે છે. નેક્સ્ટ, કન્યા કેળવણી મહોત્સવ ક્યારે શરૂ કરવામાં આવ્યો હતો? કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ત્રણમાં. વહાલી દીકરી યોજનામાં કુલ કેટલી સહાય આપવામાં આવે છે? તો ટોટલ આપણે જો વાત કરીએ તો આ યોજના અંતર્ગત ટોટલ એક લાખ ને દસ હજાર જેટલી સહાય આપવામાં આવે છે. નેક્સ્ટ, આઈસીડીએસ ગુજરાતમાં ક્યારે શરૂ થયું? આઈસીડીએસ તો એ જે ગુજરાતમાં વાત કરીએ તો બે ઓગણીસો ને પંચોતેરમાં શરૂઆત થઈ હતી. નેક્સ્ટ, પ્રાઇવેટ શાળામાં કેટલા ટકા પ્રવેશ આપવામાં આવે છે? તો પ્રાઇવેટ શાળામાં પચીસ ટકા પ્રવેશ આપવામાં આવે છે. પચીસ ટકા, option B right answer. Next, શારીરિક સજા પર પ્રતિબંધ કઈ કલમમાં છે? તો એ છે કલમ સત્તરમાં. ઓકે, કલમ સત્તરમાં શારીરિક સજા પર પ્રતિબંધ. નેક્સ્ટ, માન્યતા વગર શાળા પર કેટલા રૂપિયાના દંડની જોગવાઈ છે? તો માન્યતા વગર શાળાની વાત કરીએ તો એક લાખ રૂપિયાના દંડની જોગવાઈ છે. કેટલા? એક લાખ. નેક્સ્ટ, એસએમસીમાં વાલીઓનું પ્રમાણ કેટલું હોય છે?
એસએમસી. તો આની અંદર વાલીઓનું પ્રમાણ મિત્રો પંચોતેર ટકા હોય. કેટલા ટકા? પંચોતેર ટકા. નેક્સ્ટ, આરટીઈ બે હજાર નવ અનુસાર બાળક એટલે? આરટીઈ બે હજાર નવ અનુસાર બાળક એટલે છ થી ચૌદ વર્ષનો વિદ્યાર્થી. ઓકે, છ થી ચૌદ વર્ષનો વિદ્યાર્થી વિદ્યાર્થીની બંને આમાં આવી જાય. ત્યારબાદ વય મુજબ શાળામાં પ્રવેશ આપવા માટે કઈ વ્યવસ્થા રાખવામાં આવી છે? વય મુજબ શાળામાં પ્રવેશ આપવા માટે કઈ વ્યવસ્થા આપવામાં આવી છે? તો જવાબ આવશે વિશિષ્ટ તાલીમ કાર્યક્રમ. શાળામાં પ્રવેશ માટે ઇન્ટરવ્યૂ અથવા પરીક્ષા લેવા પર શા માટે પ્રતિબંધ મુકાયો છે? ઓકે, શાળામાં પ્રવેશ મેળવવો હોય તો ઇન્ટરવ્યૂ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કેમ? કારણ કે ભાઈ જે બાળક ઉપર માનસિક દબાણ ના થાય તે માટે, બાળક ઉપર જે છે માનસિક દબાણ ન થાય. મૂળભૂત અધિકારોનો મુખ્ય સ્ત્રોત કયો છે? મૂળભૂત અધિકાર મૂળભૂત અધિકારોનો મુખ્ય સ્ત્રોત અમેરિકા છે. ઓકે, અમેરિકા. મૂળભૂત ફરજોનો મુખ્ય સ્ત્રોત પૂછે તો રશિયા આવશે. ચાલો, મૂળભૂત અધિકાર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? મૂળભૂત અધિકાર દિવસ જે છે દસ ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવે. ઓકે, દસ ડિસેમ્બરે ઉજવવામાં આવે. ત્યારબાદ આરટીઈ હેઠળ શિક્ષણનો ખર્ચ કોણ ઉઠાવે છે? ચાલો, તો જવાબ આવે સરકાર. નીચેનામાંથી કયું કામ શિક્ષકને સોંપી શકાય છે? આપ સૌ જાણતા હશો, આમાંથી વાત કરીએ તો ચૂંટણીની ફરજ. ઓકે, ચૂંટણીની ફરજ શિક્ષકને સોંપી શકાય. ઓગણીસો ચોર્યાસીથી ઓગણીસો સત્યાસી દરમિયાન શિક્ષકોને કેટલો ફિક્સ પગાર આપવામાં આવતો હતો? તો એ સમયની વાત કરીએ આપણે તો ત્રણસો પચીસ રૂપિયા આપવામાં આવતા. કેટલા? ત્રણસો ને પચીસ. નેક્સ્ટ, આરટીઈ બે હજાર બાર હેઠળ પ્રકરણ છમાં કેટલા નિયમો છે? તેત્રીસ નિયમો છે. ત્યારબાદ એસએમસીની કુલ એસએમસીની કુલ સભ્યોની સંખ્યા કેટલી છે? કુલ સભ્યોની સંખ્યાની વાત કરીએ તો મિત્રો એ છે બાર પ્લસ એક. ઓકે, બાર ફરજિયાત છે પ્લસ એક મરજિયાત છે, એટલે ઓપ્શન બી યોગ્ય રહેશે. કલમ ત્રીસ હેઠળ શાળાના વિદ્યાર્થીઓને શું આપવું આપવી ફરજિયાત છે? ચાલો, તો એ છે મિત્રો સારાંત પ્રમાણપત્ર. સારાંત પ્રમાણપત્ર. એસએમસીમાં કેટલા ટકા મહિલાઓ હોવી જોઈએ? એસએમસીમાં કેટલા ટકા મહિલાઓ હોવી જોઈએ? પચાસ ટકા મહિલાઓ હોવી જોઈએ. કેટલા ટકા? પચાસ ટકા. ઓકે, અને આજનો પ્રશ્ન મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે કે ધોરણ છ થી આઠમાં મુખ્ય ત્રણ વિષયોના અભ્યાસક્રમ કઈ સંસ્થાના આધાર પર તૈયાર થાય છે? ધોરણ છ થી આઠમાં જે મુખ્ય ત્રણ વિષયોના અભ્યાસક્રમ કઈ સંસ્થાના આધારે તૈયાર થાય છે? ઓપ્શન આપેલા છે મિત્રો ચાર. ઓકે, જીસીઈઆરટી છે, જીએસએચઈબી છે, એનસીઈઆરટી છે કે સીબીએસઈ છે. ઓકે, ચારમાંથી સાચો જવાબ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો.
ચાલો મિત્રો, તો આ તો આપણા પચીસ પ્રશ્ન. ઓકે, ને આવા જ અવનવા વીડિયો જોવા માટે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો.